Hello everyone, welcome to the channel The U T C. The U T C ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આ વિડીયો આજે જી ટ્રિપલ એસ બી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે જુનિયર ઇન્સ્પેક્ટર, જુનિયર નિરીક્ષકની જે ભરતી બહાર પડી છે બસો ત્રેપન બે હજાર ચોવીસ પચીસ, તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરવાના છે. તો જે પણ વિદ્યાર્થીઓએ આ ફોર્મ ભર્યું હોય તો આ વિડીયો એમના માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે, તો પ્લીઝ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. ઓકે, તો સૌપ્રથમ હું વાત કરીશ કે આ વિડીયોમાં આપણે શું ચર્ચા કરવાના છે. તો ઘણા બધા વિદ્યાર્થીઓ કમેન્ટ કરી રહ્યા છે કે આ પર્ટિક્યુલર વેકેન્સી માટે જે ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ, બેઝિક ઇલેક્ટ્રોનિક્સ અને બીએસસી ફિઝિક્સ એજ્યુકેશન ક્વોલિફિકેશન રાખવામાં આવેલ છે, તો એમાં કયા કયા સબ્જેક્ટ કરવાના, મતલબ કે જેથી જે એકસો ને આપણે જે આ પાર્ટ બી છે એકસો પચાસ, કુલ પચાસ ને આ છે ત્રીસ અને એકસો વીસ માર્કનું જે છે ટેકનિકલ પોર્શન, તો એના માટે કયા કયા સબ્જેક્ટ પ્રિપેર કરી શકાય? Because કે જે સ્ટુડન્ટ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગના છે તો એમના માટે એ પોર્શન જાણીતો હશે કે આ આ સબ્જેક્ટ કરવાના રહેશે, પણ મિકેનિકલ બ્રાન્ચ માટે, ઇલેક્ટ્રોનિક્સ બ્રાન્ચ માટે અને બીએસસી ફિઝિક્સ માટે જાણીતા હશે નહીં. તો આ પર્ટિક્યુલર વેકેન્સી માટે બધા જ વિદ્યાર્થીઓ જે પણ electrical, mechanical, basic electronics, sorry electronics electronics branch અને જે બીએસસી ફિઝિક્સમાંથી છે તેમના માટે ખૂબ જ ઉપયોગી નીવડશે અને તમને ખરેખર યુઝફુલ થશે. તો પ્લીઝ વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો ઓકે, તો આપણે વાત કરીએ કે જે આપણો જે સિલેબસ છે તેની અંદર બે પાર્ટ આપેલા છે, પાર્ટ એ અને પાર્ટ બી. ઓકે, હવે જે પાર્ટ એ છે તેમાં મેથ્સ અને રિઝનિંગ છે, એ બધાને ખ્યાલ જ હશે કે જેમાં કુલ સાહીઠ માર્કનું છે, એટલે કે રિઝનિંગ ત્રીસ માર્કનું છે અને મેથ્સ ત્રીસ માર્કનું છે. જેમાં ડેટા ઇન્ટરપ્રિટેશન, તાર્કિક કસોટીઓ, એ બધું તમને ખ્યાલ જ હશે કે એની પ્રિપેરેશન ક્યાંથી કરવાની, તમને ઘણા બધા સોર્સ ખ્યાલ જ હશે. ઓકે, હું તમને સજેસ્ટ કરીશ કે જે આ પાર્ટ એનો પોર્શન છે તે યુવા ઉપનિષદ યુવા ઉપનિષદની બુક જે છે મેથ્સ અને રિઝનિંગની, કે જેની અંદર દરેક પ્રકારની માહિતી આપવામાં આવેલી છે, અલગ અલગ ટાઈપ્સ આપવામાં આવેલા છે દરેક એક્ઝામ્પલના, કે જેથી તમને પ્રેક્ટિસ પણ સારી રીતે થઈ શકે અને તમને વ્યવસ્થિત ખ્યાલ આવી શકે. જેમાં પ્રીવિયસ યરના જે ક્વેશ્ચન્સ પૂછાયા છે જી ટ્રિપલ એસબીના કે જીપીએસસીના, એ બધા જ ક્વેશ્ચન આ બુકમાં આવરી લેવામાં આવેલ છે. યુવા ઉપનિષદની બુક છે જે ખૂબ જ યુઝફુલ છે આ પોર્શન માટે. મારો પર્સનલ એક્સપિરિયન્સ તમને શેર કરું તો હું એ પણ આ બુક વાંચી છે અને સારી એવી કન્ટેન્ટ છે અંદર, સારો એવો કન્ટેન્ટ છે અને તમને ખૂબ જ સારી રીતે સમજ પડી જશે. તો તમે યુવા ઉપનિષદની બુક પરચેસ કરી લો તમારી પોતાની પ્રેક્ટિસ માટે. ઓકે, આ થઈ ગયો વાત પાર્ટ એની, જે કોમન છે, બધાને ખ્યાલ આવી જશે ઇઝીલી. પ્રોબ્લેમ છે પાર્ટ બીમાં, તેમાં પણ ટેકનિકલ પોર્શનમાં પણ પાર્ટ બી પણ જે એકસો પચાસ માર્કનું છે. ઓકે, તો એકસો પચાસમાંથી જે પહેલું પોર્શન છે, જેમ કે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ એટલે કે કરંટ અફેર્સ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, ઓકે, જે પૂછાય છે તમને સાહીઠ માર્કનું, બરાબર છે? આ જે સાહીઠ માર્કનું પૂછાશે. તો આપણે એ જોઈએ કે સાહીઠ માર્કનું જે ટોટલ જે સોરી, આ જ પૂછાશે ત્રીસ માર્કનું, બરાબર છે? આ ત્રીસ માર્કનું પૂછાશે. પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, જે તમને ત્રીસ માર્કનું પૂછાશે, જેમાં પોર્શન છે ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન. ઓકે, હવે આમાં કઈ બુક વાંચવી? તો આની અંદર પણ ભારતનું બંધારણ ક્લાસ થ્રી વેકેન્સી માટે યુવા ઉપનિષદની બુક ખૂબ જ સરસ છે. હું એ રીડ કરી છે અને મારો પોતાનો પર્સનલ એક્સપિરિયન્સ તમારી સાથે શેર કરીશ કે તમને ખૂબ જ યુઝફુલ નીવડશે. તેમજ યુવા ઉપનિષદની જ એક M C Q, previous year M C Q question, એટલે કે જે પણ હમણાં સુધીના પૂછાયા છે તેમજ દરેક ટોપિકમાંથી કયા કયા પ્રકારના એમસીક્યુ બની શકે તેના માટેની બી એક એમસીક્યુ બુક છે યુવા ઉપનિષદની, જે તમે કોઈ પણ ઓનલાઈન અથવા તો કોઈ પણ બુક સ્ટોર પરથી પરચેસ કરી શકો, જે બંધારણનું સમગ્ર બંધારણ આવરી લેશે અને ડેફિનેટલી એમાંથી જ ક્વેશ્ચન આવશે. ઓકે, ત્યારબાદ વાત કરીશું વર્તમાન પ્રવાહ કરંટ અફેર, કે જેમાં તમારે ડેઇલી ન્યૂઝપેપર વાંચવાના રહેશે અથવા તો કોઈ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અથવા તો કોઈ યુટ્યુબ ચેનલ કે જેમાં ડેઇલી કરંટ અફેર કરાવે છે, તો તમે એ ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી દો અને ડેઇલી એ વિડીયો જોઈ શકો. ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન, બારમા ધોરણ સુધીનું તમારે ગુજરાતી અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તમને ખ્યાલ હોય કે ફકરા પરથી જવાબ લખવાના છે, ખૂબ જ ઇઝી પોર્શન છે આ પણ. તો આ ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન તમારા માટે ઇઝી પોર્શન રહેશે. તો ભારતનું બંધારણ અને વર્તમાન પ્રવાહ, મેં તમને કીધું કે ભારતનું બંધારણ યુવા ઉપનિષદની બુક અને જે વર્તમાન પ્રવાહ છે કરંટ અફેર્સ, તે તમે ડેઇલી ન્યૂઝપેપર અથવા તો કોઈ પણ ટેલિગ્રામ ચેનલ અથવા તો કોઈ યુટ્યુબ ચેનલ પરથી તમે એને કન્ટેન્ટ કવર કરી શકો. ઓકે, હવે જે વાત કરીશું મેઇન જે બધાને ક્વેશ્ચન્સ છે ટેકનિકલ પોર્શન. હવે આની અંદર આપણે વાત કરીશું કે આની અંદર electrical engineering, mechanical engineering, electronics અને બીએસસી ફિઝિક્સ એજ્યુકેશન માંગેલ છે. તો સૌ પ્રથમ આપણે વાત કરીશું ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ. ઓકે, તો ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની અંદર મેં લાસ્ટ યરનું પેપર એનાલિસિસ કર્યું, જે I think બે હજાર સોળ સત્તર અથવા સત્તર અઢારમાં એક વેકેન્સી આવી હતી એક, જે એડવર્ટાઇઝમેન્ટ નંબર છે વન ટ્વેન્ટી ફોર, આ જ વેકેન્સી જુનિયર ઇન્સ્પેક્ટર. તો એનું પેપર મેં એનાલિસિસ કર્યું તો એની અંદર જે જે ક્વેશ્ચન કવર થયા છે તો આ સબ્જેક્ટમાંથી થયા છે, એટલે તમારે આ સબ્જેક્ટ તો કમ્પલસરી વાંચવા જ પડશે. કયા કયા છે તે જોઈ લઈએ. Basic electrical engineering, electrical measurement, electrical machine, power system, wiring, electrical installation, switch gear and protection, control system, basic electronics અને ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ, આમાંથી ક્વેશ્ચન કવર કરેલા છે. ઓકે, અને આની અંદર પણ તમારે જે ઇલેક્ટ્રિકલ મેઝરમેન્ટ છે, બેઝિક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ છે, મશીન, પાવર સિસ્ટમ, આ તો તમારે સારી રીતે વાંચવા જ પડશે, કારણ કે આમાંથી ક્વેશ્ચન હોય જ છે, બરાબર છે? તો આ આ સબ્જેક્ટ તો તમારે કમ્પ્લીટલી વ્યવસ્થિત કરવા જ પડશે. બાકીના સબ્જેક્ટમાંથી પણ પૂછાયા છે. હવે આ જે સબ્જેક્ટ છે, જેમ કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો સ્ટુડન્ટ હોય તો એના માટે વાંચવાના ઇઝી થઈ જાય, પણ ધારો કે અધર બ્રાન્ચના સ્ટુડન્ટ છે તો શું કરવું? ઓકે, તો એના માટે પણ તમારે એ સબ્જેક્ટ પ્રિપેર તો કરવા જ પડશે. હવે તમારે યુટ્યુબ ચેનલનો સોર્સ કરો, સેલ્ફ સ્ટડી કરો અથવા તો કોઈ ડાયરેક્ટ એમસીક્યુ વાંચો. ઓકે, તો હું તમને એમસીક્યુ બુક પણ એક સજેસ્ટ કરીશ જે સારી છે. તો એક છે આર કે રાજપૂત, જે દરેક કોમ્પિટિટિવ એક્ઝામમાં જે ક્વેશ્ચન પૂછાય છે તે આર કે રાજપૂતમાંથી મોસ્ટ ઓફલી હોય છે. તેમજ જે બી ગુપ્તા કરીને એક બુક છે, એમસીક્યુ બુક. તો આ બંને બુક જે આર કે રાજપૂત અને જે બી ગુપ્તા, એક વીકે મહેતા પણ છે, પણ તમારે એટલી બધી વસ્તુ કરવાની જરૂર નથી. તમે આ બે બુકને રિફર કરશો તો ખૂબ જ સારું રહેશે. કઈ? આર કે રાજપૂત અને જે બી ગુપ્તા. એ પણ તમને ઓનલાઈન ઇઝીલી અવેલેબલ રહેશે, પીડીએફ પણ છે કદાચ. તો હું ટેલિગ્રામ ચેનલની અંદર આ બંને બુકની પીડીએફ મૂકી દઈશ. ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ઓકે, તો વાત થઈ પોર્શન ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની. હવે હવે વસ્તુ છે કે કેટલા માર્કનું પૂછાય. હવે એ સબ્જેક્ટનું જે પેપર કાઢશે એ ડિવાઈડ કરશે, એવું નથી કે દરેકનું સેમ એવું બની શકે, કારણ કે હમણાં ઘણી બધી એક્ઝામમાં એવું થયું છે કે કોઈ પણ એક એન્જિનિયરિંગનું પોર્શન વધારે પૂછી કાઢે છે. એટલે તમારે આ બધા સબ્જેક્ટ પ્રિપેર તો કરવા જ પડશે. એવું નથી કે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનું વધારે પૂછે, મિકેનિકલનું વધારે પૂછી લે, એવું નથી. પેપર સેટરના માઇન્ડસેટ પર હોય કે કયા પોર્શનનું ક્યારે વધારે પૂછી લેવું. એટલે આપણે એવું કોઈ પણ વસ્તુ કહી શકતા નથી કે ઇલેક્ટ્રિકલનું વધારે પૂછાશે. તમારે બધા સબ્જેક્ટ વ્યવસ્થિત પ્રિપેર કરવા પડશે અને એમસીક્યુ પણ, આના એમસીક્યુ બુક છે તે પણ રિફર કરવી પડશે. હવે બીજું સૌથી વસ્તુ કે હમણાં સુધીના જેટલા પણ જીપીએસસીના પેપર થયા છે ક્લાસ વન અને ક્લાસ ટુના, તો એના જે વન લાઇનર ક્વેશ્ચન્સ છે, ન્યુમેરિકલની વાત નથી કરતા આપણે, જેટલા પણ વન લાઇનર ક્વેશ્ચન્સ છે તે પેપર તમે જીપીએસસીની વેબસાઇટ પર જઈને ડાઉનલોડ કરી શકો અને તેમાંથી વન લાઇનર ક્વેશ્ચન જે ફાઇનલ આન્સર કી આવી છે, જે સુધારીને જવાબ આપેલા છે, પ્રોવિઝનલ આન્સર કી નહીં, ફાઇનલ આન્સર કી, તો ફાઇનલ આન્સર કી સાથે મેચ કરીને તમે જીપીએસસીના ઓલ્ડ પેપર, પ્રીવિયસ યરના પેપર પીવાયક્યુ પણ કરી શકો, જે તમને ખૂબ જ યુઝફુલ થશે. કારણ કે આમાં થાય છે શું કે હમણાં જે એક્ઝામ્સો લેવાય છે ત્યારે પ્રીવિયસ યરના એમસીક્યુને રિપીટ કરે છે. ઓકે, તો તમારે આ જીપીએસસીના પેપર ડાઉનલોડ કરી લેવાના છે અને વાંચવાના છે. ઓકે, અને આ પેપર પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, સોરી, ટેલિગ્રામ ચેનલ પર, તો પ્લીઝ ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લેજો. ઓકે, ત્યારબાદ વાત કરીશું, આ વાત થઈ આપણે ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગની. ઓકે, તો જે પણ અધર બ્રાન્ચના સ્ટુડન્ટ છે તે ખાસ ફરીથી જોઈએ તો વિડીયો જોઈ લેવો કે કયો સબ્જેક્ટ વધારે કરવાનો. મેં તમને કીધું તે પ્રમાણે બેઝિક ઇલેક્ટ્રિકલ, મેઝરમેન્ટ, મશીન અને પાવર સિસ્ટમ, આ તો તમારે ખાસ કરવા પડશે, કારણ કે મેં જે લાસ્ટ યરનું પેપર જોયું છે તો આમાંથી ક્વેશ્ચન છે જ. ઓકે, ત્યારબાદ વાત કરીશું આપણે મિકેનિકલ એન્જિનિયરિંગની. એટલે હવે જે પણ મિકેનિકલ એન્જિનિયરિંગ સિવાયના અધર બ્રાન્ચના સ્ટુડન્ટ છે તેમના માટે થોડી ડિફિકલ્ટી થશે કે ભાઈ આમાંથી કયા સબ્જેક્ટ કરીએ, સોરી, કયા સબ્જેક્ટ આ બ્રાન્ચમાંથી કરીએ. ઓકે, તો હું તમને મેં પણ ઘણા બધા મિકેનિકલ જે બ્રાન્ચ છે તે સર સાથે કોન્ટેક્ટ કરીને જૂના પેપર એનાલિસિસ કરીને સર્વે કરેલો છે, તો એના પરથી હું તમને મારું જે જે હમણાં સુધી નોલેજ છે તમને શેર કરીશ કે મિકેનિકલ એન્જિનિયરિંગના આટલા સબ્જેક્ટ જે મેં લખેલા છે: Thermodynamics, strength of material, theory of machine, material science, manufacturing engineering, I C engine, industrial engineering, engineering mechanics, machine design, power plant engineering, આટલા સબ્જેક્ટ તમારે વાંચવા પડશે. એની અંદર પણ Thermodynamics, strength of material, theory of machine, material science, manufacturing engineering, આ જે પહેલાં પાંચ સબ્જેક્ટ જે છે તેમાંથી ક્વેશ્ચન પૂછેલા છે. લાસ્ટ યર જે પેલું જુનિયર ઇન્સ્પેક્ટરનું પેપર લેવાયું હતું તેમાંથી આ સબ્જેક્ટમાંથી સારા એવા ક્વેશ્ચન પૂછાયા છે. તો તમારે આ બધા સબ્જેક્ટ તો કરવાના જ છે, પણ વધારે મહત્ત્વ જે પાંચ જે મેં તમને કીધા તેમાંથી આપવાનું છે. ઓકે, તે ઉપરાંત સેમ જેવું આપણે ઇલેક્ટ્રિકલ માટે કહ્યું કે જીપીએસસીના ઓલ્ડ પેપર, હવે ઘણા બધા ક્લાસીસની કંઈક બુક પબ્લિશ થયેલી છે જેમાં મિકેનિકલના પ્રીવિયસ પીવાયક્યુની બુક છે, તો તે તમે પરચેસ કરી શકો અથવા તમારે પરચેસ નહીં કરવી હોય તો જીપીએસસીની વેબસાઇટ પર જઈને તમે ઓલ્ડ ક્વેશ્ચન પેપર જે જે હોય, ઓલ્ડ જે જૂના જે પ્રીવિયસ યર લેવાઈ ગયા છે તે તમે ડાઉનલોડ કરી શકો, ફાઇનલ આન્સર કી મેળવી શકો અને એના પરથી તમે પેપર વાંચી શકો. તમને ખ્યાલ આવી જ જશે કે કેવા પૂછાય છે. ન્યુમેરિકલ પર ભાર આપવાનો નથી, because શું થાય, જેમ કે મિકેનિકલનો સ્ટુડન્ટ હોય તો ન્યુમેરિકલ એમને આવડી જાય, પણ ઇલેક્ટ્રિકલનો સ્ટુડન્ટ જ્યારે મિકેનિકલનો સબ્જેક્ટ વાંચવા જાય છે ત્યારે એમને ખ્યાલ આવતો નથી વધારે. ઓકે, વધારે સ્ટડી કરવું પડે. ને મારા હિસાબે જેઓ આ કમ્બાઈન જે એજ્યુકેશન્સ છે, બધાનો કમ્બાઈન કોર્સ છે, તો વન લાઇનર ક્વેશ્ચન પૂછવાની સંભાવના વધી જાય છે. જેમ કે એકસો વીસ માર્કનું છે તો એની અંદરથી માંડ પાંચ દસ માર્ક્સના એમસી ન્યુમેરિકલ હોઈ શકે, તો એના માટે આપણે એકસો દસ માર્કને લોસ કરવાની જરૂર નથી. ઓકે, તો તમારે આ સબ્જેક્ટ વધારે ધ્યાન આપવાના છે. તેમજ મેં તમને કીધું તે પ્રમાણે આમાં આર કે રાજપૂત, જેબી ગુપ્તા, આની અંદર પણ એક આર એસ ખુર્મી કરીને બુક છે, આર એસ ખુર્મી એમસીક્યુની બુક છે, વન લાઇનર છે, વધારે સારામાં સારી બુક છે ને એમાંથી ક્વેશ્ચન પૂછાયા છે, બરાબર છે. તો તમારે એ બુક પરચેસ કરી લેવાની છે અથવા તો તમારે પીડીએફ જો મળતી હોય, જો મને મળશે તો હું ટેલિગ્રામ ચેનલમાં મૂકી દઈશ, અથવા તો તમને મળે તો તમારે મને સારી સાથે શેર કરવાની છે. ઓકે, કે જેથી બધા સ્ટુડન્ટને મળી જશે. તો આ વાત થઈ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ, મિકેનિકલ એન્જિનિયરિંગ. ત્યારબાદ છે ઇલેક્ટ્રોનિક્સ. જેમ કે ઇલેક્ટ્રોનિક્સ એજ્યુકેશન પર માંગેલ છે, તો આની અંદર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગમાં બેઝિક ઇલેક્ટ્રોનિક્સ આવી જાય છે, ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ આવી જાય છે. તો તમારે બેઝિક વસ્તુ કરી જવાનું છે ઇલેક્ટ્રોનિક્સમાંથી. ઓકે, હવે આના પર ઇલેક્ટ્રોનિક્સ જે બ્રાન્ચમાંથી કયો સબ્જેક્ટ કરવો, બરાબર, તો એના પર આપણે જોઈએ તો અલગથી વિડીયો બનાવીશું. પણ મેં તમને કીધું તે પ્રમાણે બધા સબ્જેક્ટ થઈ નથી જવાના. એકદમ ટ્રુથ વસ્તુ છે, ટ્રુ વસ્તુ છે કે કોઈ પણ સ્ટુડન્ટ બધા સબ્જેક્ટ વાંચી શકવાનો નથી. તો ઇલેક્ટ્રોનિક્સનો બેઝિક પોર્શન વાંચી શકો. અને ત્યારબાદ જે માંગેલું છે બીએસસી ફિઝિક્સ, ઓકે, બીએસસી ફિઝિક્સ પણ એક એજ્યુકેશન માંગેલ છે, તો એમાંથી શું પોર્શન કરવો? તો જો ડિપ્લોમાના સ્ટુડન્ટ હોય ને જેમણે ફોર્મ ભરેલું હોય એક્સપિરિયન્સના બેઝ પર, તો ડિપ્લોમા જ્યારે તમે કર્યું હોય તેમાં ત્યારે ફિઝિક્સ સબ્જેક્ટ આવે છે, I think semester one કે ટુમાં, તો એ એ બેઝિક જ પૂછાશે, આમાં એટલું કંઈ ડિટેલમાં જવાનું નથી, બરાબર છે? કારણ કે કમ્બાઇન બ્રાન્ચ છે, તો બેઝિક ફિઝિક્સ છે તમારે કરી લેવાનું છે ફિઝિક્સ પોર્શન. અને જો સાયન્સના સ્ટુડન્ટ હોય તો એમણે એન્જિનિયરિંગ બીઈમાં જ્યારે ટ્વેલ્થ સાયન્સ હોય ત્યારે તમે ફિઝિક્સ કરેલું હશે તો તમારે એ પણ પોર્શન કરી લેવાનો છે. એટલે ફિઝિક્સ ફિઝિક્સનો જે પોર્શન છે બેઝિક ફિઝિક્સ કરી લેવાનું છે તમારે, એકદમ ડિટેલમાં જવાનું નથી. જેમ કે એની અંદર તમે કરી શકો ફિઝિક્સનો પોર્શન જે પણ તમને ગૂગલ પર જઈને સર્ચ કરી શકો કે ફિઝિક્સમાં કયા કયા ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ હોઈ શકે, બરાબર? બેઝિક બેઝિક ફિઝિક્સ, જેમ કે કોઈ ફ્રેન્ડ હોય તેમણે બીએસસી ફિઝિક્સમાં કરેલું હોય તો એમને તમે કોન્ટેક્ટ કરો કે ફિઝિક્સમાં એવા કઈ ઇમ્પોર્ટન્ટ સબ્જેક્ટ છે જેમાંથી તમે કરી શકો. ફિઝિક્સની અંદર ઇલેક્ટ્રોનિક્સ પોર્શન આવે છે, બરાબર છે? તો તમે એ પણ કરી શકો. ઓકે, તો આ વાત થઈ ગઈ આપણા જે ટેકનિકલ પોર્શન છે એકસો વીસ માર્કના, તેના બધા સબ્જેક્ટને આપણે કવર કરી લીધા કે તમારે કયો સબ્જેક્ટ વાંચવાનો છે, ક્યાંથી વાંચવાનો છે અને કેવી રીતે વાંચવાનો છે. આ સિવાય આપણે આપણી યુટ્યુબ ચેનલ પર ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગનો basic electrical engineering, measurement, machine, power સિસ્ટમના વીડિયો અપલોડ કરતા રહીશું, તેમજ એમસીક્યુ સેશન પર કરતા રહીશું કે જેથી તમને આ પર્ટિક્યુલર વેકેન્સી માટે વાંચવા માટે સરળતા રહે. ઓકે, તો I hope કે બધાના ડાઉટ ક્લિયર થઈ ગયા હોય, કારણ કે ઘણા બધા સ્ટુડન્ટના કમેન્ટ આવી રહ્યા હતા કે શું વાંચવું. ઓકે, જો તમને વીડિયો યુઝફુલ લાગ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, because આપણે જ્યારે પણ નવા વીડિયો અપલોડ કરીશું તો તમને એની નોટિફિકેશન મળતી રહે, એટલા માટે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને ટેલિગ્રામ ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી છે, તો તે પણ જરૂરથી જોઈન કરી લેજો. એ સિવાય તમને કોઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ કરો અથવા તો ટેલિગ્રામ ચેનલ પર કમ્યુનિકેટ કરી શકો. Thank you very much.